નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે હું તમને એક વાત કહું. જો આપણે આ વિડીયોનું એનાલાઇઝ કઈ રીતે આપણે સ્ટાર્ટ કરી ખબર છે? કે આપણે વન ડે ના nifty માં ચાર્ટમાં જતા રહીએ, બરાબર? હવે તમે એક વસ્તુ માર્ક કરજો, ઓબ્ઝર્વ કરજો કે આપણે આ રેન્જનું બહુ એનાલિસિસ કરેલું છે, બરાબર? અને આપણે ચાહતા હતા કે આ રેન્જ અપસાઇડ તૂટે, પણ એ નથી તૂટી. પણ તમે એક બીજી વસ્તુ જોવો કે હવે માર્કેટ ધીરે ધીરે અહીંયા અપસાઇડ જવાની ટ્રાય કરે છે, રાઈટ? આપણે આને ઓબ્ઝર્વ કરવાના હતા કે હવે માર્કેટ કરે છે શું. હવે એક વસ્તુ તમે અહીંયા માર્ક કરો, આ જે સમય છે ને, આ સમયમાં એમાં તમે યુટ્યુબ ઉપર જોશો ને તો ક્રેશ ઉપર ક્રેશ, ક્રેશના વિડીયો, ક્રેશ ઉપર ક્રેશ. પણ ક્રેશ કોને કહેવાય? જે કઈ કરેક્શન થાય છે આપણા માર્કેટમાં એ અલગ અલગ ટાઈપના હોય છે. એવું નથી કે થોડુંક માર્કેટ નીચે ગયું એટલે માર્કેટ ક્રેશ થઈ ગયું, એમ ના હોય. હું આ બધી વસ્તુ એટલા માટે કહું છું કે તમને એક વસ્તુનું જો હું રિયલાઇઝેશન હું તમને કરાવું, તમને હમણાં ખ્યાલ આવશે, બરોબર? આપણું માર્કેટ જે આ ઊંચાઈઓ ઉપર હતું, અહીંયાથી એને શરૂ કર્યું હતું, બરોબર? અને આ ઊંચાઈ ઉપર ગયું હતું, બરોબર? તો ત્યારે તો કોઈ આવા બધા વિડીયો નહોતા મૂકતા, કારણ કે આપણને ગમે છે માર્કેટમાં તેજી આવે છે, બરોબર? તો એ જે તેજી આવવાની છે એમાં કંઈક ને કંઈક કરેક્શન આવવાનું છે, બરોબર? તો આપણે અહીંયા અહીંયા અત્યારે અહીંયા ઊભા છીએ આપણે. તો નાના નાના વેવ્સમાં પુલબેક બી આવે છે, કરેક્શન બી આવે છે, પુલબેક બી આવે છે, કરેક્શન બી આવે છે. તો એમાં આટલી બધી ડરવાની, આટલી બધી નેગેટિવિટી ફેલાવાની શું જરૂર છે? અને એટલે જ હું દર વખતે કહું છું કે આપણે જ્યારે trading કરીએ ને ત્યારે આપણે બાયસ ન રખાય, આપણે જોવાય કે માર્કેટ શું કરવા માંગે છે, કારણ કે માર્કેટ આપણને પૂછીને આવવાનું નથી, એને ઉપર જવું છે તો એ જતું રહેશે. તમે જો બે દિવસથી માર્કેટ સારું ઉપર જાય છે. હવે આપણે વાત થઈ હતી કે આપણે હવે બધું ઓબ્ઝર્વ કરવાનું છે, એક એક દિવસ જોતું રહેવાનું છે શું થાય. એટલે જ મેં કીધું હતું કે નહીં તો એગ્રેસિવ પુટમાં જતા, નહીં તો એગ્રેસિવ કોલમાં જતા. હવે પાછા આપણે એનાલિસિસમાં આવીએ. માર્કેટે આ જે લેવલ છે ત્રેવીસ હજાર ચારસો નું, એ ક્રોસ કરશે તો માર્કેટ માટે બેસ્ટ રહેશે, કારણ કે આ એક રેન્જ બની ગઈ છે. પણ જ્યાં સુધી હવે બાવીસ હજાર સાતસો ક્લોઝ નહીં કરે, ક્રોસ નહીં કરે, ત્યાં સુધી આપણે એગ્રેસિવલી પુટમાં નથી જવાનું. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખજો. માર્કેટ ખુલે અને આપણને એક સારું ડિરેક્શન મળે તો ભલે આપણે કોલમાં જઈએ પણ પ્રોફિટ બુક કરી લઈએ. માર્કેટ ખુલે, આપણને એક સારું ડિરેક્શન મળે, વીક લાગે માર્કેટ અને આપણે પુટમાં જઈએ તો આપણે પ્રોફિટ બુક કરી લઈએ, એવી આપણી ધારણા હોવી જોઈએ. બીજી વસ્તુ, મેં એક વસ્તુ કીધી હતી, જો મારી એપમાં મેં અપડેટ આપેલી હતી આજે, કે વન આવરની આ જે nifty ની કેન્ડલ છે વન આવરની, જો એક કલાકની હતી, એના ઉપર મારું ધ્યાન હતું અવડિયા. આજની આજની નહીં કાલની એક કેન્ડલ, આ મધર કેન્ડલ છે એટલે ઇનસાઇડ કેન્ડલ છે. આ જો આનો લો બ્રેક નહોતો થતો, હું ખાલી આ કેન્ડલની રેન્જ જોતો હતો અને આ રેન્જ અહીંયા બહાર તૂટી છે, પણ આની ઉપર એક કેન્ડલ હજી વન આવરની બની હોત ને તો સારું.
એટલે હજી હું કહું છું, આ જે કેન્ડલ છે એનો હું તમને હાઈ કહી દઉં, સેમ હાઈ જ છે, બરોબર? તો એના ઉપર જેટલું માર્કેટ રહેશે ને એ હજી સારું હશે, અને જેવો આ કેન્ડલનો લો તૂટશે ને તો ચાન્સીસ વધારે છે કે હજી માર્કેટ વીક જશે. આપણે તો આ રીતે જોવાનું છે એઝ એ ટ્રેડર તરીકે. અને માર્કેટમાં bullish trend, bearish consolidation is a part of the process. એમાં એટલું બધું પોઝિટિવ કે એટલું બધું નેગેટિવ થવાની જરૂર નથી. બીજી વસ્તુ, બેંક nifty જોઈએ તો એનું ઉલટાનું હજી વધારે પરફોર્મન્સ છે, સારું છે. એનો વન ડે નો આપણે ચાર્ટ જોઈએ તો કેટલું સરસ એમાં ચાર્ટ બનેલો છે કે એણે એક્ઝેક્ટલી એની જે ડાઉન રેન્જ હતી એ બી આપણે nifty ની સાથે સાથે ફોલો કરતા હતા. એણે પ્રોટેક્ટ કરેલી છે, ડાઉન રેન્જ પ્રોટેક્ટ કરેલી છે, પ્રોટેક્ટ કરી ગેપ અપ થઈ અને પાછું આજે ઓલમોસ્ટ એક બાર કેન્ડલ બનાવી નાખી છે. એટલે બેન્કિંગ સ્ટોકે બે દિવસે જો કે તમે કેવા જાય, આમાં આપણે નેગેટિવ થઈને આટા મારતા હોય ને આપણે, તો આપણે પ્રોફિટ કમાઈ જ ન શકીએ. હજી એમાં એક વસ્તુ કહું, ડેઇલી કેન્ડલ ઉપર બહુ સરસ વસ્તુ બનેલી છે કે હું તમને એક હાઈ કહી દઉં, જો ઓગણીસ ઓગણપચાસ હજાર બસો પચાસ ની ઉપર હજી આ ટકશે ને, અથવા તો ત્યાં એક કેન્ડલ ઊભી કરશે ને, તો હજી બહુ સરસ થશે આ વસ્તુ. કારણ કે જે ઘણા દિવસનો આજે લો હતો ને, ઘણા દિવસનો એણે પ્રોટેક્ટ કરીને રાખ્યો છે ને, ત્યાંથી આટલું મોટું બાઉન્સ આપ્યું છે, ફૂલ બાઉન્સ, ત્રણ દિવસમાં તો પાછું ઉપર પહોંચાડી દીધું એને. એટલે તમે જોઈ વિધાઉટ એગ્રેસિવ બાઇંગ થાય નહીં. એટલે આંખ બંધ કરીને આપણે આમ નિરાશ થઈને ફરતા હોય તો એમાં આપણે ટ્રેડ ના કરી શકીએ. આ વસ્તુ સાંભળો તમે કે અહીંયા શું થઈ રહ્યું છે અને એને જોતા શીખો તમે. તો બેંક nifty માં તો હજી નેગેટિવિટી માટે આટલા બધા પોઈન્ટ છે. કયો પોઈન્ટ છે? આનો જે લો છે એ શું છે? તો કે સુડતાલીસ હજાર આઠસો નેવું ની આજુબાજુ, સુડતાલીસ હજાર આઠસો ને નેવું ની આજુબાજુ, એનાથી તો બે હજાર પોઈન્ટ હજી આ ઉપર વયું ગયું છે. આ તો પંદરસો બે હજાર પોઈન્ટ ઉપર જતું રહ્યું છે. એટલે આમાંય ધ્યાન રાખો કે નીચેથી બાઇંગ આવે છે, બરોબર? અને sensex એ અગેન nifty નું એક બધું ફોલો કરે છે, પણ એણે બહુ સારું હમણાં બે ત્રણ દિવસમાં માર્કેટ કવર અપ કરવાની ટ્રાય કરી છે. આજે એફએમસીજી સેક્ટર જુઓ તમે, તો હવે એફએમસીજી સેક્ટરમાં જો બબ્બે ત્રણ ત્રણ વખત અહીંયા બી એ રોકાણું હતું, અહીંયા એ રોકાણું. એટલે આ જે લેવલ છે આપણે એ કેટલા ટાઈમથી હું વિડીયો એનાલાઇઝ કરું છું ત્યારથી આપણે આ રિવ્યુ કરીએ છીએ, હજી એને આ પ્રોટેક્ટેડ કરી રાખ્યું છે, હે ને? તો એક સારી વસ્તુ છે, ખરાબ વસ્તુ નથી આ બધી વસ્તુ કે પ્રોટેક્ટ કરી રાખ્યું છે. ઓટો સેક્ટર જો તો ઓટો સેક્ટરમાં તમને ખબર પડશે કે ઓટો સેક્ટર એને નીચે તોડ્યું તો વળી પાછું એને રીક્લેમ કરવાની ટ્રાય કરે છે. આ જ વસ્તુની વાત કરતો હતો કે માર્કેટે કાંઈક આપણને સાઇન આપે કે એને રિકવર કરવું છે તો સારી વાત છે, બરોબર? અને તમે બીજા બધા સેક્ટર જો, IT sector જોઈ લો તમે, બે દિવસથી કેટલો એને બાઉન્સ મારેલો છે. એટલે આ જે એનો સપોર્ટ હતો એક લોંગ, આ જે સપોર્ટ હતો એ વળી પાછું અહીંયા એને ક્લેમ બેક કરીને પાછું ઉપર જવાની ટ્રાય કરે છે, તો એક સારી વાત છે. એટલે આ બધું આપણે જોતું રહેવું પડે કે કહેવાવાળા તો ઘણું બધું કહેશે, પણ આપણું ગણિત શું કહે છે એ તમે જો. બીજું, ફાર્મા સેક્ટર એક ટાઈમે બહુ આપણું સારું ચાલતું હતું અને ફાર્મા સેક્ટરે આપણને થોડુંક દગો આપ્યો, એ આ લાઈનની નીચે આવી ગયું છે. એણે આ સપોર્ટ ક્યારનો બ્રેક કર્યો છે? એક લોંગ ટર્મ સપોર્ટ હતો. થોડીક ત્યાં બાઇંગ આવવાની શરૂઆત થઈ છે, પણ જો આ પાછું લેવલ ક્લેમ કરશે તો એક બહુ સારી વાત કહેવાશે.
બીજી જે આપણે હંમેશા હું તમને વિડીયોમાં કહું છું કે nifty જે સ્મોલ કેપ છે એ એક ઇકોનોમીનું બેરોમીટર હોય છે, એને ક્યારનો એક આ લોંગ લોંગ ટર્મ સપોર્ટ તોડી નાખ્યો, અગ્રીડ, પાછું ક્યાંક ને ક્યાંક રિકવર કરવાની ટ્રાય કરે છે. તો ઇવન આ રેન્જમાં પાછું આવે એ સારું છે. જે જે સેક્ટર છે એ એના પાછા રેન્જમાં આવી જાય ને તો એ સારું છે. નેગેટિવિટી કરતા તો ઘણું સારું છે એમાં કે ક્યાંક ને ક્યાંક ત્યાં બાઇંગ આવવાની શરૂઆત થઈ છે કે આટલું માર્કેટ કરેક્ટ થયું છે એટલે બાયર્સ બી એક્ટિવેટ થયા છે, બરોબર છે. તો આપણે જે આપણને સચ્ચાઈ ચાર્ટમાં દેખાતી હોય ને એ મુજબ આપણે ચાલવું જોઈએ, બાકી આપણે ચાલવા બેસીને તો ન મેળવે. હવે અત્યારે હું વિડીયો અપલોડ કરું છું ત્યાં સુધીમાં એફઆઈ નો ડેટા અપડેટ નહોતો થયો, હું રિફ્રેશ મારી જોઈ લઉં, ઓકે થઈ ગયો છે. તો અહીંયા ડીઆઈ સત્તરસો કરોડનું બાઇંગ કરેલું છે અને એફઆઈ પચીસો કરોડનું સેલિંગ કરેલું છે, પચીસો એસી નું. એફઆઈ થોડીક ધીમી પડેલી છે આજે, ડીઆઈ થોડાક પાછા પડે છે, હંમેશા એ બાઇંગ કરતા રહે છે. આજે એફઆઈ થોડુંક ઓછું સેલિંગ કર્યું છે પણ એ સેલિંગના મૂડમાં જ છે, એ બાઇંગ નેટ ટુ નેટ બાઇંગમાં આવતા નથી, એટલે આપણને ચાર્ટ ઉપર દેખાય છે. હવે મારું ધ્યાન શું હશે ખબર છે? હવે મારું ધ્યાન એ જ હશે કે nifty અને બેંક nifty જે સવારે ઓપન થાય છે એની એક કલાકમાં શું કરે છે. હું હંમેશા કહું ને કે પહેલી અમુક ટાઈમ હોય ને એમાં જો કે શું કરવા માંગે, તો તમે અનનેસેસરી છે ને ટ્રેડમાં નહીં ફસાવો, નતર તમે ફસા ફસા કરશો. અને જે બે ત્રણ જે હેવી સેક્ટર છે ને એ ધ્યાનમાં રાખવાના ત્યાં કે એ શું કરે છે, કારણ કે એમાં બાઇંગ આવી તો nifty ઉપર જવાનું જ છે. એટલે એ એક આપણો શોર્ટકટ છે વસ્તુ માપવાનો. બીજી વસ્તુ કે અમદાવાદમાં આપણે સરસ મજાના ફેસ ટુ ફેસ વર્કશોપ શરૂ થઈ ગયા છે. દરેક બેચમાં હું સાત આઠ લોકોથી વધારે લેતો નથી. આ ફેબ્રુઆરી બે ના હેજિંગનો વર્કશોપ છે, ઓલમોસ્ટ એ ફૂલ થઈ ગયો છે. એના પછી ફેબ્રુઆરી નવમાં બી પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે, એ બી ઓલમોસ્ટ ફૂલ થઈ ગયો છે, તો ઇન્ક્વાયરી કરી લેજો. રૂબરૂ મળશો તો મજા આવશે. અને આપણે આ છે ને એક થ્રી સ્ટેપ્સ પ્લાન બનાવેલો છે, આ પ્લાન બી જોઈ લેજો કે કઈ રીતે તમે ત્રણ સ્ટેપથી જ સ્ટોક માર્કેટમાં એક સાચી દિશા પકડીને તમારી કેપિટલ વહી ન જાય, સાચા રસ્તેથી કઈ રીતે તમે અલગ અલગ વર્કશોપ કરી શકો છો. કોઈ હિસાબે તમે અમદાવાદ ન આવી શકતા હોય તો આ બધા વર્કશોપને આપણે રેકોર્ડિંગ કરવાનું સ્ટાર્ટ કરેલું છે, તમને રેકોર્ડિંગ વર્ઝન બી મળી જશે અને લોંગ ટર્મ તમને Telegram માં ડાઉટ અને ક્વેરીનો સપોર્ટ બી મળી જશે. તો પૈસા તો બનેગાની વેબસાઇટમાં જશો ને તો મારી કોન્ટેક્ટસની લિંક છે, ત્યાં કોન્ટેક્ટ કરી લેજો કે સર મારે ફેસ ટુ ફેસ આવવું છે કે રેકોર્ડેડ વર્કશોપ જોઈએ છે, જે કાંઈ, જો તમે જેટલું ફેસ ટુ ફેસ આવશો એટલું બેસ્ટ રહેશે તમારા માટે, બરોબર. એક બીજી વસ્તુ કહું તમને, એ મેં એક નોટિસ કરેલી હતી. તમે હમણાં એક જોશો ને એક વસ્તુ કે જેમ કે આપણે અમુક બેન્કિંગ સ્ટોક લઈ લઈએ તો બેન્કિંગ સ્ટોકમાં તમે જો એચડીએફસી તમે જો આ કેટલી બધી કેન્ડલના લો સેમ આવેલા છે, જોઈએ ને, એટલે ક્યાંક ને ક્યાંક બાયર મહા મહેનત કરીને એને હોલ્ડ કરવાની ટ્રાય કરે છે. જેવું આ રેન્જમાંથી જો આમ ઉપર નીકળી ગયા ને એ બધી વસ્તુ તમને nifty બેંક nifty માં બી દેખાશે. તમે વ્યવસ્થિત રીતે જોશો ને તો તમને ખબર પડશે એમ. આજે હું અમુક વસ્તુનું એનાલિસિસ કરતો હતો, જેમ કે જો ઇન્ડસઇન્ડ બેંક છે ઘણો બધો કરેક્ટ થયું છે, પણ હવે ક્યાંક ને ક્યાંક એક બોટમ આઉટ થતું હોય એવો એક આ આપણને ચાર્ટ દેખાય છે. સ્ટીલ આપણે કંઈ સ્પેક્યુલેશન નથી કરવું, પણ આ તો ખાલી કહેવાની વાત છે કે શું થઈ રહ્યું છે શું નથી થઈ રહ્યું. તમે જોશો ઘણા બધા બેન્કિંગ સેક્ટર છે એ અત્યારે જે શેપમાં અથવા તો રિકવરી શેપમાં છે. આમાંય આ બધા લેવલ આપણે ટ્રાય કરીએ ને ડે ટુ ડે બેઝિસ ઉપર, અને જેવું અહીંયા અપસાઇડ બ્રેકર થતું દેખાય ને, એનો મતલબ શું કે nifty માં બહુ મોટી મુવમેન્ટ આવવાની શક્યતા છે. તો આ રીતે બી આપણે ઘણું બધું ટ્રેક કરી શકીએ આપણે લાઈફમાં કે આપણા ડિસિઝનો ખોટા ન પડે. ચાલો, મળતા રહેશું આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.